ઓહો હો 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 હો, આ તો જો પેલું ધાબુ પડીને જ્યાં. એ છોકરા, ઈટ્યો તો હરખી કરી દે, આ બધી ઈટ્યો અધર મેલ દે, ઈટ્યો અધર મેલ દે.
આ કરું બાપા, આ કરું.
આ જોજે, આ પેલા કરિયા કોમ કરીને જ્યાં ને તે હારું ઈટ્યો ને બીટ્યો મેલીને ગયા ને. આ તો જો, આ તો તને છોકરા કોઈ ખબર આજે?
શું છે બાપા?
અલ્યા, મને તો કોઈ ખબર જ નહીં આજે તો.
મને કોઈ ખબર નહીં.
પેલા કરિયા દિયો જ્યાં ને ત્યાં ઈટ્યો ને બીટ્યો મેલે વગર જ્યાં ને આ ઈટ્યો મેલ દે. તું ઈટ્યો મેલવાન કરજે, પેલા ઈટ્યો મેલવાન કર તું. ઈટ્યો મેલવાન કર, ઈટ્યો મેલવાન કર તું પેલા હોય મારો હોય
આ મેકી દઉં, આ મેકી દઉં હાલ.
હા,
કંટા. ઓહો હો, આવો ભાઈ, બોલો.
તમારી વાતની ખબર? હા,
શું વાત નહીં ખબર હ?
તમારા પપ્પાની યાર તારીખ છે યાર.
મરણ તારીખ છે?
ઓહો
અરે તને ખબર આજે છોકરા શું છે?
મન તો ખબર જ નહીં.
હા,
ના.
આ કે મરણ તારીખ છે તો આજે આપણે ભજન રાખવો પડશે.
તે રાખીએ.
આજ મરણ તારીખ છે તે ભજન તો રાખવો પડશે ને.
તે રાખીએ.
તો આજે પણ મારે એવું હોય ને યાર કે મારા ભાઈ પેલો હોય ને એ હારો નહીં યાર.
ઓહો યાર, પેલા આપણે ઠાઠરી લઈ જતા તાને બખાડા કર્યા તૈયારી મને તું.
આપણે પાર્કિંગ લઈ જતા તોય લડવાનું કર્યું તું, એટલે લડવાનું કર્યું તું.
તાન ઓહો
તમને ખબર તો છે એ મારા ભાઈની, એ મારા ભાઈ હે ને હારો નહીં, એટલે એને ને તે રાગ કેવું તો પછી ને મારા બાપાના ભજન ને એવું બધું રાખ્યું છે, એટલે મારે કેવું તો પછી ને ઈવોને યાર.
ઓહો, કે ઉપર યાર.
પણ એ ગમે તે જેવો તેવો મારો ભાઈ છે, એટલે મારે એને કેવું પડશે કે ભાઈ આજ ભજન ને એવું બધું રાખ્યું છે, એટલે બધો મારે હજુ તો કહેવાય જવું પડશે કે ભજન રાખ્યું તે બધા આવજો રાતે મારા ઘેર.
હા, તાન યાર. ઓહો,
તો હું પછી કહી આવું, તમને કીધું એટલે રાતે આવી જજો.
સારું સારું.
તારા ભાઈ બનો ને એટલે કહી દેજે કે મારા બાપા ઈવાનો તો ઘેર ભજન રાખ્યો તે તમે બધા આવજો.
હાર બાપા.
હા, તો પેલી ઘેર છે ને તે બધું આ હરખું કરી દે ઘરમાં, જા હું આવું બધો કહીને આવું કે ભજન ને એવું બધું રાખ્યું.
હાર હાર. હા, તમે જો, હું ઘરમાં હરખું કરી દઉં.
હવે તે કરી દેજે તાન.
હા તાર.
હો બેઠો ભાઈ.
આવો આવો બે.
એ ભગવાન, રોમસી ભગત ભજન છે.
ખબર છે કઈ ગયા.
તમોન
હવે તમે ભાઈ કઈ ગયા હમણાં?
કઈ જા પણ વિચારી કરીને જાજો ભજનમાં,
ચમ હું થયું?
એટલે કે લાકડ રોળો છે.
ચા ને ભજનમાં
ઓ ભજનમાં જતા નહીં. હા, તમને ખબર નહીં હતું આજે, તમને ખબર નહીં તો ભજનમાં કેવો છે તમારા ખબર. મારા વખત મને બહુ વિચાર છે ભજન હું થવા દો વાળો તા મારા વખત ઘણું વિચાર્યું છે.
એવું
મારે દિવસ ભજન તો બગાવ નહીં ને તો મારું નામ મફુજી નહીં.
બાપુજી તમે જો કરવાના.
હા, તો ભજનમાં આવો તારે લાકડી જેવું ના ઉડે તો કહેજો, રોડાનું ઉડાવું નહીં તો કહેજો, મારું નામ જે મફુજી નહીં. હા, આવો ભજનમાં તાણ તમારે જોવું હોય તો મારું બગાડ તમે સુધારો.
ઓહો, જવાતું હે એટલે તો યો એટલે તો ના જવાય રાતે. હવે લો યાર ભજન થવાનો એ ના જવાય. મારે તો ઊંઘી જવું પડે હે રાતે. જોર લાગશે મને એવું લાગે ભાઈઓ. નહીં જવું રાતે, હું જવું પડશે હવે રાત્રે. નહીં ચાલે.
એ આજ તો જે રોડો લીધા છે, પણ આજે મને તો આ ભજન કરે, પણ જો આજ ભજન વાળી યાદ થાય છે. આજ ભજન રાખે છે, પણ આજ મારે જવું છે. આજ કેવો ભજન કરી છે આજ હું જોઉં. આજે વાળો આજે ખબર પાડ દો રાતે, આજ રાતે ઈવાને ખબર પાડું કે કેવો ભજન.
ઓહો, માફુબા ચો ઉપરે ઈટો કરવાની? આ લોળો ચો લઈને ઉપરે ઘર બર બનાવવાનું કે હું તમાર તો ચોય?
ઘર બનાવવા નહીં, પણ રોડો તો ભાઈ કોમનો લીધો છે.
આ તો ઋતુભાન વાહન ભજન છે ને કોઈ?
ઓહો, એમાં વાયક આવવાનો છે.
ઓહો, ભક્તો આવશે ને બધા.
ઓહો.
એટલે હું બોલ્યો?
ભજન ઋતુભાન યાદ તો.
એટલે ભજનમાં આજ આવતો વિચાર કરજો, આજ તો રોડા વાળા ભજન કે રોડાનું કઈ લે કે લોહિયાળા ભજન છે આજ. મારો વિચાર આજ લોહિયાળા ભજન હતો તો તમે
ઓહો, ઋતુભાઈ કીધું તો આપડે જવું પડશે કાઠી સાથી કરીને કા તો કે
આપડે ભક્તો એ તો જવું જ તો પડશે જ ને.
જવું જ પડશે. અને પેલો તો કીધું કે લોહિયાળા ભજન થવાનું હોય ને આપડે કાઠી સાથી કરીને જવું પડશે યાર.
જવું તો પણ ઋતુભાઈ આપણને પેલું એક આપ્યું.
જવું જ પડશે કાઠી
હા, આમંત્રણ આપ્યું ઋતુભાઈ આપણને.
અરે આ પેલા ઋતુભાઈ ના ભાઈ બોલાવા આયા હતા ભજન નું, ખબર હે?
ઓહો.
તે આપણે જવાનું નહીં?
જવાનું હોય.
પછી ઈવન ભાઈ તો આપણે ધમકી આલીને ગયા યાર.
તેમાં જવું પડે કઈ તો આપણને કઈ કહેવા આવ્યા હતા એટલે.
પણ એ તો લોહિયાળો પાવ ભજન કહેતા હતા એ તો.
તમે કીધું હો છોકરો?
ઓહો, લોહિયાળા ભજન કરવાનું કેતા કે તમારી તાકાત હોય તો કે સાથી કાઠી કરીને આવજો કે.
જવું તો પડશે ને યાર.
જવું તો પડશે.
અને આજ પાછું ચેતી રહેવું પડશે પાછું.
ઓહો, ચેતી રહેવું પડશે આપડે કહેવાને આજ તો.
તો એ બીતા બીતા જવું પડે પાછું.
મને નહીં લાગતો આ ભજન થઈ આજે.
લોહિયાળો ભજન તો સીજ.
બગાડવાનો પણ ભજન.
પણ આપડે કાઠી સાથી કરીને જવું પડશે.
ઓહો.
હંતાઈ રહેવું પડે પાછું.
ચેતને જ્યો છોકરો.
લેવા તાન.
અરે અરે અરે, છોકરા.
હા.
તાર બધા કીધું છે ને આજ ભજન આ જોઈએ?
ઓહો, કીધું હો.
હા, તો તાર પેટી બાજુ તો કીધું ને?
એ તો પેલું કીધું હો.
પેટી બાજુ કીધું હોય તો વાત આજે, પણ નરગો
એ નહીં કઈ આવ્યો.
નરગો વાળાને બધાને કીધું હોય ભગતોન?
બધા ભગતો કીધું હો મી તો.
હા, તે રોટલી બોટલી કર. ઈવન ખાવાનું તો નહીં કીધું ને કે ખાવાનું જમણવાળું નહીં રાખ્યો ઘેર?
હા. નહીં કીધી હોય તો ખાવાનું.
હા, અરે બધા આવી તો છે, ચાર પાંચ જણા તાર ભાઈ બનો, એક તો મારા ભાઈ બને છે લ્યા.
આવી?
ચાર જણા, ચાર પાંચ જણા દેખાય તો છે.
તો આ બાજુ તાન.
હલો, અધવાનું કર ને રોટલી ખાવાનું ના કીધું હોય તો સારું, અને ખાવાનું બનાવી નહીં હોવાનું.
હા, કરું. મેં તો નહીં કીધી, તમે કીધી હો.
હું નહીં કીધું કોઈને ખાવાનું.
હા તાન.
આપડે બે જણા ખાઈ લઈએ પછી બધું ભજન ને ભજન. પણ મારા ભાઈ ની મને આશા નહીં લાગતી કઈ રહ્યો ભજન હરખો થવા દે આપડા ઘેર.
ના થવા દે તો મારવાના.
માર્યા વગર ના રહું.
બધે મારા ભાઈ બનો, હું મારી આબરૂ જાય, પણ મારા ભાઈને મોટો હોય પણ હું મારે.
આ મારજો.
એ ભજન બગાડે હાવ ના કે એનો બાપો કહેવાય, મારો બાપો થાય.
આપણી આબરૂ કઢાવે ભજનમાં.
ભજનમાં આબરૂ વાત સાચી, આબરૂ તો જાય. બધા આવી ગઈ ને એટલે ખાઈ અને ભજન ચાલુ કરીએ.
કરીએ.
એટલે આમ તું ખાવાનું કર, હું એટલે આમ હાથ ધોઈ દઉં હેડ.
હા હા તાન.
એ ભગવાન, ખાવાનું કાઢ તું.
હા હા.
અને છોકરા ખબર તો નહીં પડતી, અમારા ભાઈ બનો આયા એ ચા બા બનાય તો ચા પી પછી ભજન ચાલુ કરીએ.
બનાવું છું.
હા તે ચા બા બનાય, ચા બનાય, ચા બનાય, પેલા ચા હારી ચા બનાય જઈ મોય ઘરમાં.
હા, બનાવીને આવું.
ચા તો પીવી જ પડે ને.
ચા તો પીવી પડશે તમારે. ચા પીને ભજન ચાલુ કરીએ કહું.
બરાબર છે.
પણ માર ભાઈ પેલું કઈ છે, પણ થોડું ખોટું ના લગાતા.
ના,
એ બગા છે તો હું માર્યા વગર નહીં રહી પાઉં હોય ને. હું મારે તે તમે ચિંતા ના કરજો, પણ ભજન તો ના બગાડે ને કોકનો.
સાચી વાત છે,
ભજન બગાડે સારું નહીં. એ કઈ ગયો તમને કે લોરો ને ધાર્યો ને બાર્યો ઉડવાનો નહીં, પણ તમે ચિંતા કરતા નહીં, હું બેઠ્યો નહીં. એ ભજન બગાડે તો માર્યા વગર ના રહું પાવ હું એને.
સાચી વાત.
એને ને તે થોડું મગજ એવું હોય ભાઈ.
એવું વાત
ઓહો, એને મગજ એવું હોય, પણ આપડે બધા અહીં ને એટલે ભજન હારો ગાજો તમે હો.
હા હા, ગઈએ અમે
ના કેવું પડે યાર.
ભજનમાં પાપ તારું પર
કમ્પ્લીટ.
અરે કા
કા જાડેજા, ધર્મ તારો સંગ ગાત રે.
રે.
ભજન એવો ગાજો.
હા હા,
હા
બીજું ભજન ગાજો તમને આવડે?
એ તો યાદ કરવું પડે.
આજ ના કરવાનું હોય. કરવા વેલાની તું મરીને રીત ગંગાજી મજાય, અંતરના પરદા ખોલો મીરાય તો કદી ના મેઠી ખાય.
ની તુમારી તો
બોલો જય રોમ જય રોમ. મને તો ભજન બહુ આવડી, પણ મને ભજન આવડી પણ મારા ભાઈની તાસમાં હું તો ગાવા જતો નહીં.
એવું
મારા ભાઈ જો હોય તો બગાડે છે કોકનું, એમ કોકનું સારું થતું ને એને નહીં ગમતું એને.
સાચી વાત.
એટલે હું એને કીધું કે હું કીધું તો છે, પણ એને મને કીધું કે આ તો લોહિયાળો ભજન છે, પણ ચિંતા કરતા નહીં, હું બેઠો હું.
સારું
અમે ભજનની તૈયારી કરીએ કહો તો એ કઈ ગયો, પણ તમે થોડું ધ્યાન રાખજો હો.
કરીએ તને. સાચી વાત,
તે ચાબા બને. અરે છોકરા
હા,
કેટલી વાર
બને છે.
આ અમારે ખોરીલો હો બોકરીઓ. ચા બનાવવા મોકલ્યો, પણ ચા હજુ તો બનાવવા જ છે. અમે થોડી વાર પીએ અને કમ્પ્લીટ કરીએ બધું.
બરાબર.
એ ભગવાન,
આજ ભજન રાખે છે પણ સંતાના તો આજ બોડો ફોડવો છે. અને આજે હું સદા કોણમાં મંજીરા વગાડો, કોણમ દિયોળ તંબુડા બંબુડા એકન ફોડો કોણમ. આજ જરા જોવું છે તમે કેવો ભજન તમે કરો છો. આજ હું જોઉં તમારો ભજન. આજ હું જોઈ લઉં આજ તમારો. આજ જો લોહિયાળા ભજન ના થયો તો મારું નામ મફુજી નહીં થયું. હા, તમે જો આજ કરો ભજન, આજ હું જોઉં આજ.
આજ તો ભજન તો રાખે ભાઈ, પણ પેલો માર ભાઈ હે ને, એ રહ્યો થોડો એનો હ.
ઓહો, ઓય યાર.
એનો હ, પણ તમને ગમે તેવું બોલો ને ગમે તેવું વળગાડે પણ બોલતા
નહીં.
પેલો બોકરી આવે લ્યા. એ હઈ.
આજ તો મારે ભજનનો પ્રોગ્રામ વાતો કરી છે કે હું કરી છે મારે ત્યારે આજ ભજન પણ રાખી છે, પણ આજ ભજન જો ને.
આ હા, ભજન ની તો તૈયારી થઈ જાય. ભજનમાં હાથ ઠોકવું પડશે પેલું.
ઠોકો તાન.
હે રામને સમરી લે, પ્રભુને સમરી લે, રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ કરે કરગી મેરા.
અરે અરે.
અરે તમને ભજન નહીં યાદ તો મારે એકલા ને
આવડે ને યાર.
ઓ ના આવડે.
ના ગો ભજન ગા.
સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું.
અલ્યા છોકરો, આવું ભજન તમે હોભરી તો જોઈ?
ના, આવું ભજન તો પહેલી વખત હોભળ્યું અમે યાર.
મને તો ભજન ગાતા જ નહીં આવતું.
નહીં જ આવડતો.
અરે ઋતુબા, તમે ગો.
બંધ રાખ તું, બંધ રાખ. તમે ગો, તમે ગો ઋતુભા, ગો.
તમે ગો.
મારે જ ભજન ગાવું પછી કોઈ ખ્યાલ આવતો નહીં.
થપ્પા હેડો.
મસ્ત.
હે સગુનલા મારી બેન, એવો મેળો રે ભરાયો રોમા પીરનો જ્યો.
અરે અરે અરે.
એટલે નાચતા નહીં આવડતું?
આવડે.
એટલે નાચ દાન. હે રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ કરે કરગી મીરા એ તો ખબર નહીં પડતી, એ તો પાપ કરી કરગી. આવા ભજન ગાવા પડે.
વાત છે.
આ ડોહા તો તુને બોલાયો હ.
તમે કીધું તું.
એ ઓને બોલાયો તમારા છોકરાએ.
પણ અલ્યા છોકરા, તને ખબર નહીં પડતી, આવું ભજનમાં ના ચાલે.
ચમ ના ચાલે?
પેલો ખોરીલો આવે હલ્યા.
તમા ભાઈ.
હે સગુનલા મારી બે.
ઓહો હો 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 હો, જો ભક્તા ભેગા કરે માજરા. અલે આવો ભક્તા ભેગા કરે છે માજરા આવા લે. આવા ભક્તા ભેગા કરે છે, આવા ભક્તા ભેગા કરે છે. ઓહણ કીધું ભક્તાનું.
એ રાધે સંતો ના દે લે.
અરે
તને આવડે ભજન ગાતા તે સંતો નડું?
ભક્તા ભેગા કરે છે. ભજન ભજન તો ગાતા આવડે તો ચમ ના આવડે?
ગા, તને ભજન ગાતા આવડતું હોય.
ગાવું નાચું એ ખરું, ગાવું એ ખરું. હું તો
હા તો ગો નાચ.
રણુ વારો બાપા, રણુ વારો, દોડી જાયો બાપા, રણુ વારો, કલ કર.
અલ્યા તને કીધું તો ખરું કે ભજનમાં રવા દે.
અલ્યા પણ
ભજનમાં કીધું તો ખરું.
હું નથી કહેતો મારા ભજન કોઈ નહીં બગાડજે, ના પાડશું આગળ જ મને પાણી દો, મને
અલ્યા મને ખબર હતી કે આ ભજન બગાડવા આવ્યો હે.
ના થોડું પહેલા ઋતુવાળ એટલે હું લાવે મારા ઘેર.
ભજનમાં કહું તો ખરો હું, નકર તું આય નહીં લે, તું ભજન બગાડે.
મારા ભજન બોલ્યો, આ બોલાય તો આને કદી હું કોઈના જતોય નહીં હું. તને ખબર નહીં હજુ તો.
અને કીધું તો ખરું કે તું ભજન બગાડે નહીં, ભજન બગાડે નહીં, ભજનમાં ભજન બગાડવા મેલ્યો. હા, અને કીધું તો હતું, હું નતો કેતો કે આ ભાઈ અરે, નહીં મારું. અરે, મને કીધું તો છે કે ભજન બગાડવા આવ્યો. હું નતો કેતો કે તું હરખો રહેજે, હરખો રહેજે. આ બધા
ભજન તો મોં પણ હું લે લડવા તમે બે ભાઈ.
આ ભગતો ની અમારી આબરૂના કોકરા થઈ ગયા હોય.
ના લડાઈ યાર.
તાનું કીધું તો આજ પછી કોઈ દાડો આવતો નહીં મારા ઘેર, કોઈ દાડો પગ ના મેલતો. આ વિડીયો અમે ખાલી મનોરંજન માટે બનાવ્યો તો અમારા વિડીયો આવા નવા આવતા રહે છે. તમને ગમે તો એ લાઈક છે ને સબસ્ક્રાઇબ કોક કહેતો ખરા ભાઈ?
વિડીયો સબસ્ક્રાઇબ કરજો.
આવા વિડીયો આવતા રહે છે.
લાઈક કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી.